લોટરી ફ્રોડ કરનાર આંતરરાજ્ય ગેંગના મુખ્ય આરોપીઓને લોટરી ફ્રોડના સંસાધનો સહિત કોલ સેન્ટર સાથે બિહાર રાજ્ય ખાતેથી પકડી પાડી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતેનો લોટરી ફ્રોડનો ગુનો ડીટેકટ કરતી તાપી જિલ્લા cyber crime police. Cyber crime police station દ્વારા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ગુનાઓની માહિતી એકત્ર કરી એનાલિસિસ કરતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ધી ભારતીય ન્યાય સંહિતા તથા the IT act કલમ છાસઠ ડી મુજબના ગુનાની તપાસમાં ફરિયાદી સાથે આરોપીઓ દ્વારા કુરિયર મારફતે તેઓના ઘરે ધનલક્ષ્મી કુબેર વર્ષા યંત્ર પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીનો બનાવટી પત્ર મોકલી તેની સાથે મોકલેલી લોટરી કૂપનમાં તેઓને લોટરી લાગેલ છે તેવી લાલચ આપી આ લોટરીના નાણાં મેળવવા સારું આરોપીઓએ અલગ અલગ ટેક્સ ભરવો પડશે અને આ ટેક્સની રકમ થોડા દિવસોમાં પરત મળી જશે, તેમજ તમારા દ્વારા મોકલેલ નાણાં પરત જોઈતા હોય તો વધુ નાણાં આ રકમ રિફંડ કરવા માટે મોકલવા પડશે વગેરે જેવી લોભામણી લાલચો આપી વિશ્વાસમાં લઈ કુલ્લે રૂપિયા છવ્વીસ લાખ નેવું હજાર બસો પાસઠની છેતરપિંડી કરી હતી. જે ગુનાની તપાસમાં આરોપીઓના મોબાઈલ નંબરો તેમજ આઈએમઈઆઈ નંબરને માહિતીના આધારે કોમન ટાવર લોકેશન તેમજ ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ કરતા આરોપીઓ બિહાર રાજ્ય ખાતે હોવાનું માલુમ પડતા, જેમાં ટીમો દ્વારા અલગ અલગ લોકેશનો ખાતે તપાસ કરી ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સના આધારે આરોપીઓને ચાલુ કોલ સેન્ટરનું સ્થળ નક્કી કરી પાંચ આરોપીઓને લોટરી ફ્રોડના સંસાધનો સાથે પકડી પાડી ઉપરોક્ત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતેનો લોટરી ફ્રોડનો ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો.
તાપી જિલ્લા પોલીસ વતી તાપી જિલ્લાની જાહેર જનતાને એવી વિનંતી કરવામાં આવે છે કે ધનલક્ષ્મી કુબેર વર્ષા યંત્ર પ્રાઇવેટ લિમિટેડ અથવા બૈદ્યનાથ આયુર્વેદા પ્રાઇવેટ લિમિટેડ તરફથી તેઓને કોઈપણ જાતનું પેમ્પલેટ મોકલવામાં આવેલ હોય કુરિયર મારફત અને એમની સાથે આ રીતે છેતરપિંડી થયેલ હોય તો તેઓએ અત્રેના સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા વિનંતી છે. સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા તાપી જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી શ્રી રાહુલ પટેલ સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને વ્યારા ખાતે રહેતા આ કામના ફરિયાદી સ્નેહલ કુમારની ફરિયાદ cyber crime police station Vyara ખાતે દાખલ કરવામાં આવેલી, જેમાં ભારતીય ન્યાય સંહિતાની જુદી જુદી સેક્શન તથા IT એક્ટની જુદી જુદી કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આ કામના ફરિયાદીને કુબેર લક્ષ્મી ધનવર્ષા યંત્ર પ્રાઇવેટ લિમિટેડના નામથી એક કુરિયર મોકલવામાં આવેલું હતું અને આ કુરિયર સાથે એક સ્ક્રેચ કૂપન મોકલવામાં આવેલી હતી, જેમાં આ કામના ફરિયાદીએ કૂપન સ્ક્રેચ કરતા તેને એક ફોર વ્હીલ ગાડી લાગી છે એવું ઇનામ તરીકે જાહેર કરવામાં આવતા તેમણે જે કૂપન મોકલવામાં આવેલી તેમાં દર્શાવેલ ટોલ ફ્રી નંબર ઉપર કોન્ટેક્ટ કરતા જે આરોપી પાર્ટી છે તેમના તરફથી તેઓને શરૂઆતમાં ટેક્સ જમા કરવો પડશે તેવી સૂચના આપવામાં આવતા અને આ ટેક્સની રકમ બાદમાં તમને પરત મળી જશે તેવું જણાવવામાં આવેલ, જેથી આ કામના ફરિયાદીએ લાલચમાં આવી જઈ જુદી જુદી રકમો આ આરોપીઓને બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલ અને ત્યારબાદ આ કામના આરોપીઓએ આ જે ઇનામ લાગેલી ગાડી આ કામના ફરિયાદીને નહીં આપતા ઉપરોક્ત નંબર અને કલમથી ગુનો દાખલ કરવામાં આવેલ, જે ગુનાનું ટેકનિકલ સર્વેલન્સ આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા જરૂરી માહિતીઓ મેળવી અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી આહિર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીએસઆઈ શ્રી કે આર પટેલ તથા પીએસઆઈ શ્રી ડી આર બથવાર નાઓની ટીમને બિહાર રાજ્ય ખાતે તપાસમાં મોકલવામાં આવેલ, જ્યાં જઈ આ ટીમે તપાસ કરેલ અને આ તપાસના અનુસંધાને ચોક્કસ જગ્યાનું લોકેશન મળતા આપણી જે ટીમ છે એના અધિકારીઓએ ચોક્કસ જગ્યાએ રેડ કરતા આ કોલ સેન્ટર ચાલુ હાલતમાં હોય અને જે તે વખતે કાર્યરત હોય તેવી જગ્યાએ રેડ કરી કુલ પાંચ આરોપીઓને પકડી પાડેલ. આ પાંચ આરોપીઓના નામ જોવામાં આવે તો સંજીત કુમાર મિથિલેશ સિંહ, અમરજીત કુમાર શ્રીરામ સિંહ, રાકેશ સિંહ શ્રીરામ સિંહ, રાહુલ કુમાર સિંહ સુનિલ સિંહ અને બ્રજેશ કુમાર સિંહ. આ પાંચ આરોપીઓની જે તે વખતે સ્થળ પરથી ધરપકડ કરવામાં આવેલી અને ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ તેઓને અત્રે લાવી સદર ગુનાના કામે ધરપકડ કરી અને આરોપીઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. આ રેડ દરમિયાન આરોપીઓ પાસેથી પંદર મોબાઈલ, કેટલીક સ્ટેશનરી, અઢારસો જેટલા પેમ્પલેટ તથા બે હજાર જેટલા સ્કેચ કૂપન મેળવવામાં આવેલ છે. આ સિવાય ખાખી કવરના ખાખી કલરના જુદા જુદા કુરિયરના લેટર્સ મળેલા છે. ઇન્ડિયન પોસ્ટના જુદા જુદા બારકોડના સ્ટીકર પણ આરોપીઓ પાસેથી મળેલ છે. આ ઉપરાંત આ આરોપીઓની પૂછપરછ દરમિયાન મળેલી વિગતો પરથી અને સાયબર ક્રાઇમના જે ટોલ ફ્રી નંબર છે તેમાં રજિસ્ટર્ડ થયેલ જે ટિકિટ છે તેના આધારે તપાસ કરવામાં આવે તો આ કામના આરોપીઓએ અત્રેના કામના ફરિયાદી ઉપરાંત મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, છત્તીસગઢ તથા કર્ણાટકા રાજ્યમાં પણ જુદા જુદા આરોપીઓ સાથે ફ્રોડ કરેલ હોવાનું તપાસ દરમિયાન ફલિત થયેલ છે, જેમાં કુલ આઠ ટિકિટ જનરેટ થયેલ છે. જેથી તાપી જિલ્લા પોલીસ વતી જે તે કન્સર્ન રાજ્યને આ બાબતે આગળની કાયદેસર કાર્યવાહી કરવા જાણ કરવામાં આવનાર છે.
સર, આ લોકો કેવા કયા લોકોને ભોગ બનાવતા?
આમાં જોવામાં આવે તો આ લોકો એક આઝાદ નામનો વ્યક્તિ જે આ કામે વોન્ટેડ છે, એની તપાસ ચાલુ છે, તેની પાસેથી એડ્રેસ મેળવતા હતા અને એ એડ્રેસ આધારે એ લોકોનો સંપર્ક કરતા હતા. એમાં કોઈ ચોક્કસ વ્યક્તિનો સંપર્ક કરવા કરતા કે જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય એવા વ્યક્તિઓને સોફ્ટ ટાર્ગેટ રાખતા હતા.